પાંડેસરા પોલીસ સ્ટેશનના મારામારીના ગંભીર ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ, સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 4, મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન નાઓની શરીર સંબંધી ગુનાના આરોપીઓને પકડી પાડવા માટેની કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જે સૂચનાને આધારે police inspector H.M. Gadhvi, police inspector I.M.M. Hudad, SG. ચાવડાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.જે. વસાવા નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની એક ટીમ બનાવી આવા ગુનાહ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જે તપાસમાં હતા. દરમિયાન ASI Rajeshbhai Tukaram, assistant police constable Roshanbhai Vasantbhai, assistant police constable Ajitsinh Motibhai નાઓને મળેલ બાતમીને આધારે પાંડેસરા પોલીસ સ્ટેશન બીએનએસ 2023ની કલમ 118(2), 115(2), 352, 296B, 54 અને જીપી એક્ટ કલમ 135(1) મુજબના ગુનાના આરોપીઓ નામે શત્રુઘ્ન ભગીરથ ચૌહાણ, ઉંમર 21, રહેવાસી પ્લોટ નંબર 772, અપેક્ષાનગર, પાંડેસરા, સુરત. આકાશ રાજુભાઈ સોની, ઉંમર 20, રહેવાસી પ્લોટ નંબર 772, અપેક્ષાનગર, પાંડેસરા, સુરત. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.